કડાણા ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે ત્યારે ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થતા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે પંચોતેર હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવતા નદી હાલ બંને કાંઠે વહેતી થઈ છે જેથી કાંઠા વિસ્તારના પાંચ જિલ્લાના બસો ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે મહીસાગર જિલ્લામાં આવેલ કડાણા ડેમમાં ઉપરવાસ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવક થઈ રહી છે ઉપરવાસમાં સતત વરસાદ વરસતા કડાણા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે જેના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના દસ ગેટ ત્રણ ફૂટ સુધી ખોલીને પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાય છે ડેમમાં હાલ એક લાખ છવ્વીસ હજાર છસો નેવું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે લેવલ ચારસો અઢાર પોઈન્ટ સાત ફૂટે પહોંચ્યું છે જ્યારે ડેમનું કુલ લેવલ ચારસો ઓગણીસ ફૂટ છે ત્યારે હજી આગામી સમય પાણીની આવકમાં વધારો થશે તો તબક્કાવાર વધુ એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપુર આવ્યું છે જેથી કાંઠા વિસ્તારના મહીસાગર પંચમહાલ વડોદરા ખેડા અને આણંદના મળી કુલ બસો પાંત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તેમજ લોકોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમ કે જે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે આપણે દ્રશ્ય બતાવીશ કે કડાણા ડેમ જે છે તેના દસ ગેટ ખોલી અને પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યો છે હાલ આપ જોઈ શકો છો નદી બંને કાંઠે વહેતી થઈ છે ત્યારે કાંઠા વિસ્તારના જે ગામો છે તે ગામોને એલર્ટ કરવામાં આવે છે મહીસાગર વડોદરા ખેડા આણંદ પંચમહાલ આમ પાંચ જે જિલ્લાના બસો ને પાંત્રીસ જેટલા જે ગામો છે તે ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે કડાણા ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક થવાના કારણે કડાણા ડેમનું જે રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા માટે પ્રશાસન દ્વારા હાલ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે જે ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે હિતેશભાઈ એ સાથે જોડાય છે તેમની સાથે વાત કરીશું જી પાણી છોડવામાં આવી રહ્યું છે અને કેટલા એલર્ટ કરવામાં આવે છે સમયમાં પાણી છોડવામાં હવામાન વિભાગની જે જે આગાહી હતી તેના બે બે દિવસોમાં ખૂબર કરાયો વરસાદને કારણે જે મહિમચાસ સાગર માં એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું અનપ નદી માંથી પચાસ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક નોંધાઈ ગઈ જેને જેને લઈને ગઈકાલે રાત્રે આપણે મેક્સિમમ એક લાખ છેતાલીસ હજાર ક્યુસે કિલો પાણી છોડવામાં આવ્યું છે તેની સામે આપણને આવક થઈથી એક લાખ સાહીઠ હજાર ક્યુસે જેથી આવક થઈ હતી પરંતુ ક્રમશઃ જે આવકમાં ઘટાડો થતો ગયો તેમ સવારે પચાસ હજાર ક્યુસે જેથી આવક થતી હતી ત્યારે આપણે આવકમાં ઘટાડો કર્યો હતો પરંતુ અત્યારે હાલતમાં ઘટાડાના ટાઈમમાં પાણીની આવક એક લાખ છવ્વીસ હજાર ક્યુસે જેટલી નોંધાઈ હતી તેની સામે આપણે પચીસ હજાર ક્યુસેકની આવક કરી રહ્યા છે જે મેઇન સિલોના ટોટલ દસ કે ત્રણ ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે પ્લસ હાઈડ્રો દ્વારા બી આપણે વીસ હજાર ચારસો ક્યુસેક જેટલું પાણી છોડી રહ્યા છે એટલે ટોટલ મળીને પંચોતેર હજાર ક્યુસેક જેટલી પાણીની જાવ કરી રહ્યા છે તે જેને ધ્યાને લઈને પધારાના ડેમના જે ડાઉનસીમાં જે જિલ્લાઓ છે જેમ કે મહીસાગર છે પંચોમાલ ખેડા આણંદ અને બોરોના ટોટલ બસો પાંત્રીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે હવે પણ ઉપરાંત ચાલો કે જે ગઢાના ડેમના ઉપરમાં જે રિવર બોલિંગ સ્ટેશન છે પાસેથી રનઅપ નાખ્યો ત્યાંથી પાણીની આવકમાં જો વધારો થતો જોવા મળતો તો ત્યારબાદ અહીંયાથી મેક્સિમમ એક લાખ જેટલું પાણી છોડાયની સંભાવના રહેલી છે તો આ હતા તડાણા એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે જેઓ જણાવી રહ્યા છે કે ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે ત્યારે જો પાણી